રાયન મારી રેવતને પલાણ્યો જી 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 જી. અને મારી મરમરા યાદિયાન શક્તિ એ પલાણ્યો જદી કેસરી સિંહ.
ભલો દેવી ભલો.
મણ એક રાતમાં એ મારી મરમરા યાદિયા જોને સકાત એક રાતમાં મારી દેવી હોકામના જદી તોરણ બાંધિયા.
જોજો
એ મારી તેદી દી ઘડિયામાં ઉગાડ્યો મારી યાદિયા શકત દીને. નહોતી ધરતી, નહોતા આબ, નહોતા મેરુ ને મનાર, નહોતા કોઈ જોના જોનાર, નહોતા કોઈ ભુવા કે ભક્તો. આ પૃથ્વીની માથે જેથી જલબંબેકાર હતું બાપ, અને તેથી માં ભગવતી આદિ અનાદિ ઈશ્વરી મરમરા આદિ આ શક્તિ જેને કહેવાય. તાલી પાડીને ત્રણ નર ઉપજા, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. અને ભગવતી મનમાં વિચાર કરે કે ત્રણ નરમાંથી એક નર મારી યારે વળો, મારી યારે હથેવાળો કરો, મારી યારે મંગળ ફેરા ચાર ફરો, પણ માની હારે કોઈ લગ્ન કરવા વાળો આ જગતમાં કોઈ પેદા નથી થયો. કના ભાઈ બ્રહ્માજીને કીધું, બ્રહ્માજીએ કીધું માં તું અમારી જનેતા છું, તું અમારી માં છું, તારી સામે જોવાય નહીં, હથેવાળો તો કેમ કરવો? હાથની અંદર અંજલિ લઈ અને બ્રહ્માજીની માથે નાખીને બ્રહ્માજીને બાળીને ભસ્મ કરી નાખ્યા. વિષ્ણુની સામે નજર કરી અને વિષ્ણુને એટલું કીધું કે મારી યારે હથેવાળો કરો. અને વિષ્ણુ એટલું કે માં મારી તારી હારે હથેવાળો કેમ કરાય, તું અમારી જગત જનની છું, આ ધરતીની માથે અમને પેદા કરવા વાળી તું છો, શક્ય નથી માં. વિષ્ણુને બાળીને ભસ્મ કરી નાખે. ઘણા સત્ય ઘટના હો, બહુ સમજ્યા જેવી વાત છે. અને છેલ્લે ત્રિલોકનો નાથ અધિપતિ ભોળિયા નાથને માં ભગવતી એટલું કીધું કે એ નાથ, એ ભોળિયા નાથ. હા માં, છતાંય માં બોલે કે મારી યારે હથેવાળો કરો ને તેથી ભોળિયા નાથે એટલું કીધું તારી યારે હથેવાળો કરું પણ એક વાતનો મને જવાબ આપ ને તો. અને તેથી ભગવતી તેથી શક્તિ નહોતી, મરમરા, જેનું નામ મરમરા હતું. તેથી ભગવતી એટલું કીધું, બોલ મારા ભોળાનાથ, કદાચ તું બોલ અને એનો જવાબ ન આપું તો જગતમાં હું જગત જનની મરમરા ન કહેવાય. કે માં બીજું તો કાંઈ નહીં, તારી હારે લગ્ન કરવા તૈયાર છું, તારી હારે હથેવાળો કરવા તૈયાર છું, પણ મને એક વાતનો જવાબ દે, તું કેટલા જુગ જાણેશ ને કેટલા જુગ ક્યાં રહ્યા ઈ તું મને એનો જવાબ દે. આહા. અને તેથી ભગવતી એટલું કીધું, ભોળાનાથ 52 જુગ બાવાના તુમડે, 13 જુગ તારી જટામાં, તને ખબર નહોતી હું ગંગાજી થઈને રહેતી હતી, હું ઈ મરમરા આદિયા શક્તિ હતી બાપ. અને કદાચ આ યુગની અંદર જેના ઘરે મેં અવતાર ધારણ કર્યો છે દક્ષ રાજાના ઘરે, અને દક્ષ રાજા 108 યજ્ઞ કુંડ કરે અને એની અંદર હું હોમાઈ જાઉં, 108 કુંડની અંદર હોમાઈ જાઉં અને એમાંથી બળીને ભસ્મ થઈને રતિ પાર પા ભાગ વધી અને પાર્વતી બની ઉમા બની તન વળવા આવી, હું ઈ આદિયા શક્તિ છું બાપો. અને તેથી ભગવતીને એટલું કીધું ભોળાનાથે કે માં, કે મારી તને વળો, પણ જગતની અંદર નહીં નારી નહીં પુરુષ, અર્ધમાં તું ને અર્ધમાં હું, અને બેમાં જો સમાવેશ કરી નાખ અને ધરતીના જો મંડાણ માંડી દે અને કદાચ પેલો જુગ જો કદાચ ઝાલાવાડની ધરતીની અંદર રસાવી દે ને તો માનો કે જગતમાં તું આદિ આ શક્તિ છો બાપ.